भाई भाई में शादी हो जाता है, ये मामा के बेटा ये सबसे शादी हो जाता है, तो मतलब उसके साथ खेले उले उसी से शादी होएगा तो आदमी के कैसा लगेगा?
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે મારી બાજુમાં જે બેન જોઈ રહ્યા હશો એ બેને એના સગા ભાઈ જોડે લગ્ન કરી દીધા. હવે તમે વિચારો મિત્રો કે જેની જોડે આપણે મોટા થયા હોય, ભણ્યા હોય, ગણ્યા હોય અને સુખ અને દુઃખની પરિસ્થિતિમાં એ બેન જ્યારે આપણને કામે આવતી હોય અને એ બેન જ જો સગા ભાઈ જોડે લગ્ન કરે તો સાહેબ આનાથી મોટા ખદડા હોય ક્યાં ભાઈ? હું તો એ જ વિચારું છું. હવે તમે જુઓ મિત્રો, ભાઈ ને બહેને લગ્ન કરી દીધા અને પછી ભાઈ એમને વિચાર્યું પણ નહીં હોય કે એમના ઘરના પરિવારો આવું કરશે. બંનેને પકડીને જાહેરમાં સાહેબ લાઈવ તમને વિડીયો બતાવશું હમણાં જ સાહેબ, તમારો મગજ આખો ચકરાઈ જશે સાહેબ કે આ શું થઈ ગયું ભાઈ. તો હાલો હવે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં એક આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જે તમે બેન જોઈ રહ્યા છો આ બેને પોતાના સગા ભાઈ જોડે લગ્ન કરી દીધા છે. હવે આ બેન એવું કહી રહ્યા છે કે આપણે જેનાથી બચપનમાં જેના ભેગા રહ્યા છીએ, જેના ભેગા આપણે રમ્યા છીએ, જેના સાથે મોટા થયા છીએ અને એની સાથે જો આપણા લગ્ન થાય તો આપણું જીવન છે એ બહુ સારી રીતે જાય. આ બેનનું એવું કહેવું એવું છે. પણ સાહેબ આ બેનને કોણ સમજાવે કે આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણે ભાઈ અને બહેનમાં કોઈ દી લગ્ન થતા જ નથી અને આ લોકો ભાઈ અને બહેનમાં લગ્ન કરી દીધા છે. સાહેબ સમય કમ્પ્લીટ ચાલે છે પણ કળિયુગ ચાલે છે ભાઈ, અને તમને ખબર છે સાહેબ કે કળિયુગ ચાલતો હોય ત્યારે આવી અનેકો ઘટના બનતી હોય છે ભાઈ, એ આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. તો સૌથી મોટી ઘટના છે મિત્રો, અને તમને પણ હમણાં આ બેનનો વિડીયો બતાવશું. વિડીયો જુઓ અને તમે પણ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
भाई भाई में शादी हो जाता है, ये मामा के बेटा ये सबसे शादी हो जाता है, तो मतलब उसके साथ खेले उले उसी से शादी होएगा तो आदमी के कैसा लगेगा? अच्छा नहीं लगता।